હેલો ગાઈસ, તો આજે આપણે આવી ગયા છીએ બિદડા પાટીદાર યુવા ગ્રુપના કેમ્પની મુલાકાતે. તો આપણે અહીં જોઈશું કે કેવી રીતની સેવા આપવામાં આવે છે. અહીં બે ટાઈમ જમવાનું અને એક ટાઈમ નાસ્તો સહિતની સેવા આપવામાં આવે છે. સાથે વિશેષ સેવા મેડિકલ સેવા પણ આપવામાં આવે છે. અહીં બમણી સંખ્યામાં લોકો આવવાથી પૂરી બનાવવા અને રોટલી બનાવવાના મશીનનો પણ ઉપયોગ ઉપયોગ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, આ રોટલી બનાવવાનું મશીન છે. આ મહારાજ જે સંપૂર્ણ રસોડાની કામગીરી સંભાળી રહ્યા છે અને આ સ્વયંસેવકો જે સેવા આપી રહ્યા છે. નિસ્વાર્થ ભાવે સેવા આપવી એ પણ ખરેખર મોટી સેવા છે. આ છે સુનિલભાઈ, જે પોતાના મંડપની નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે.
હવે આપણે અહીંયા પાટીદાર યુવા ગ્રુપ બિદડા દ્વારા જે પદયાત્રીઓ માટે અવિરત સેવા આપી રહી છે, એના સદસ્યો, સભ્યો કે સ્વયંસેવકો જે કહીએ એમની પાસે થોડી માહિતી લેશું. પહેલા તો ભાઈ, આપણું નામ જણાવશો?
દીપક દોડુ, ગામ બિદડા.
બરોબર. આપ કેટલા વર્ષથી આ કેમ્પ ચલાવી રહ્યા છો?
આ કેમ્પમાં અમે પેલા શરૂઆત નાના કેમ્પથી, મોબાઈલ કેમ્પથી કરેલ, જેમાં અમે <clears throat> તરબૂચ છે, ફ્રૂટ છે, પછી દાબેલીનો કેમ્પ કરતા અને એના પછી અમને આ જગ્યાની વ્યવસ્થા થઈ સ્થળની. તો અહીંયા અમે ચાર વર્ષથી આ જમવાનો, મતલબ જમણવારનો કેમ્પ ચલાવી રહ્યા છીએ મોટો. તેમાં સવારના અમે ચા પાણી નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું અને ચોવીસ કલાક ચા ચા.
આ વર્ષે તમે કેમ્પની શરૂઆત ક્યારથી કરી અને કેટલા દિવસ સુધી કેમ્પ ચલાવવાના છો?
અમે આ વર્ષે શરૂઆત કરી છે અઢારના સાંજથી અને બાવીસ તારીખના બપોર સુધી ચલાવશું.
અને આ કેમ્પ ચલાવવા માટે તમે કઈ રીતના કોનું કોનું યોગદાન લ્યો છો કે કોનો કોનો તમને સપોર્ટ મળી રહે છે?
હવે આ કેમ્પ ચલાવવા માટે યોગદાન તો અમારા બધા યુવા ગ્રુપ છે માંડવી તાલુકાનું, એમાં લેવા પણ છે યુવા અને કડવા પાટીદાર પણ છે અને ગામના પણ, અહીંયા વિગોડી ગામના પણ સહયોગી છે.